ભાવનગર જિલ્લાની પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે ભાવનગર અમદાવાદ હાઇવે ઉપર ડ્રીમ હોટલ પાછળથી મસ મોટો દારૂ અને બિયરનો જથ્થો ઝડપી લીધો હતો ભાવનગર અમદાવાદ હાઇવે ઉપર ડ્રીમ હોટલ પાછળ શેડ અને અંડરગ્રાઉન્ડ ટાંકામાં રાખવામાં આવેલા ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો અને એક મોબાઈલ મળી બે લાખ એક્યાસી હજાર સાતસો એંસીનો મુદ્દામાલ અને વિશાલ અશોકભાઇ ધરજીયા નામના શખ્સને ઝડપી લીધો હતો જ્યારે અન્ય પકડવાના બાકી રહેતા હરદેવસિંહ કંકસિંહ ગોહિલ જયદીપસિંહ ઉર્ફે ભીમડો રહેવતસિંહ ગોહિલ અને દિલજીતસિંહ ઉર્ફે ડીકે કેશુભા પરમારને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસે ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે इंटिग्रेटेड कॉलेज की बात है तो अल्पोनी में जो है हम लोग ऊपर पर भागीदारी निवेश है और बाकी सभी और ये जो है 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 ये जो